દાહોદ જિલ્લા આરોગ્ય શાખા દાહોદ અને જિલ્લા શિક્ષણ વિભાગના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદના સહયોગથી જિલ્લા કક્ષાએથી માન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ઉદય તિલાવત અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બારિયા આરતસિંહના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના બ્લોક રિસર્ચ સેન્ટરની આગેવાની હેઠળ આયુષ્માન ભારત સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ પ્રોગ્રામ અંતર્ગત એબીએસએચડબલ્યુપી શિક્ષકો સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ એમ્બેસેડરની તાલીમ 1 બીઆરસી ભવન બામરોલી, મુખ્ય પ્રાથમિક શાળા વૃંદાવન આશ્રમ શાળા પીપલોદ એમ ત્રણ સ્થળોએ કરવામાં આવી. આ તાલીમ તારીખ 27થી 29 ફેબ્રુઆરી એમ કુલ 3 દિવસ સુધી તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર કલ્પેશ બારિયા, તાલુકા દેવગઢ બારિયા અને બીઆરસી કો પટેલ ધર્મેશભાઈ તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનથી શ્રી મુકેશભાઈ ડામોરના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન દેવગઢ બારિયા ખાતે માસ્ટર ટ્રેનર્સની ટીમ દ્વારા 11 મોડ્યુલની તાલીમ ઓડિયો, વિડિયો, રમતો, ગ્રુપ ડિસ્કશન અને પ્રવૃત્તિઓ દ્વારા જરૂરી માર્ગદર્શન સાથે શીખવાડવામાં આવી હતી. આ પ્રવૃત્તિ દરમિયાન તમામ શિક્ષકોને એમ્બેસેડર કીટ પણ આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા સિકલ સેલ એનિમિયા કાર્યક્રમ અને શિક્ષણ વિભાગના તરફથી કિશોરોનો શૈક્ષણિક વિકાસ અને આરોગ્ય તેમજ કાઉન્સિલિંગ, રેફરલ સેવાઓ વિશે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. જેની શેખ, Tv18 news, Dahod.